Kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. લીફરી ખાતે નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના યજ્ઞમાં નાળિયેર હોમ સાથે મહોત્સવની પૂર્ણાહુતિ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રના જાતિવાદના વાડા ભૂલી હિન્દુ સનાતન એક થવા ભાર મૂક્યો. ધર્મસભામાં દેશભરમાંથી સંતો મહંતો પધાર્યા. લીફરીના પુનરાજપીર દાદા સંસ્કાર ધામ ખાતે સંતોના પગલાં પડવાથી ભૂમિ પાવન બની. પૂ. હરિસંગજી દાદા. નખત્રાણા તાલુકાના લીફરીમાં પુનરાજપીર દાદા સંસ્કાર ધામ ખાતે નવનિર્માણ પામેલ શિવ પરિવાર, ભૈરવનાથજી, મહાકાલી માતાજીના નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના અંતિમ દિવસે મોટી સંખ્યામાં દાદાના અનુયાયીઓ, સેવકગણ તેમજ ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં ભૂદેવોના મંત્રોચ્ચાર બપોરે નાળિયેર હોમ સાથે મહોત્સવની પૂર્ણાહુતિ કરાઈ. રવિવારે સવારે વાજતે ગાજતે જલયાત્રા નીકળી હતી. ભગવાનની મૂર્તિ યજમાન પરિવાર સાથે યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો. યજ્ઞના આચાર્ય રાજેશ જોશી વાંકુવાળાએ મંત્રોચ્ચાર સાથે ધાર્મિક પૂજન વિધિ કરવામાં આવી. આ કાર્યક્રમ દરમિયાન પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન પૂ. સંત શ્રી કલ્યાણદાસજી બાપુ તેમજ પૂ. યોગી મોજનાથજી બાપુના હસ્તે ખુલ્લો મુકાયો હતો અને ગૌશાળાનું ઉદ્ઘાટન પૂ. યોગી શેરનાથજી બાપ જૂનાગઢ તેમજ પૂ. યોગી દેવનાથજી બાપુ એકધામ ભરૂડિયાના હસ્તે શરૂ કરાઈ. બપોરે શ્યામ ગઢવી, ઓમ ગઢવી, લોક સાહિત્યકાર શ્યામ ગઢવી કરોડિયાએ ભજનની જમાવટ કરાવી હતી. સાંજે દેશભરમાંથી પધારેલા સંતો મહંતોની ઉપસ્થિતિમાં ધર્મસભામાં યોજાઈ. જય જય શ્રી રામના નારા સાથે સભા ગુંજી ઉઠી હતી, જેમાં પૂ. યોગી દેવનાથજી બાપુ એકધામ, પૂ. શાંતિદાસજી મહારાજ રવિભાણ આશ્રમ, પૂ. અર્જુનનાથજી બાપુ રાજડા ટેકરી, પૂ. દિલીપ દાદા કાપડી, પૂ. ખુશાલ ભારતીજી બાપુ શ્રી ગરીશી ઉદયપુરે પ્રવચન આપી આશીર્વચન પાઠવ્યા હતા. હિન્દુ સનાતન સમાજને જાતિવાદ ભૂલી એક થવા પર ભાર મૂક્યો હતો તેમજ અનેક શૂરવીરોએ, જેમાં છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, વીર રાણા સાંગાજી જેવા અનેક વીર પુરુષોએ દેશ માટે બલિદાનોને યાદ કરી આજની યુવા પેઢી વ્યસનોથી દૂર રહે અને પુનરાજપીર દાદાની જયોતને પ્રજ્વલિત કરી ધૂણો દખાવી રાખવા ભૂમિને પાવન કરી છે. પૂ. હરિસંગજી દાદાને સાધુગણે શુભેચ્છાઓ પાઠવી હતી. દેશભરમાંથી પધારેલ સંતોનું પૂ. હરિસંગજી દાદાએ શાલ મોમેન્ટ આપી સન્માન કરાયું. ત્યારબાદ શિવ વિધાનસભા ક્ષેત્ર રાજસ્થાનના ધારાસભ્ય રવિન્દ્રસિંહ ભાટીનું ક્ષત્રિય સમાજ દ્વારા તલવાર રાશ સાથે સ્વાગત કરાયું. તેમના ચાહકોનો મોટો ઘસારો રહ્યો હતો. ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું. પ્રથમ માતાનામઢ આશાપુરા માતાજીના દર્શન કર્યા હતા. સાથે રાજદીપસિંહ રેબડા, કુલદીપસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. પધારેલ મહાનુભાવોનું પાઘડી, તલવાર, મોમેન્ટો આપી વિશિષ્ટ સન્માન કરાયું હતું. રાત્રે સંતવાણીના કલાકાર કરછ કોહિનૂર રાજેશ ગઢવી, નાનો ડેરો તેમજ પ્રથમ વખત રાજસ્થાનથી કરછની ભૂમિ પર પધારેલ છોટુસિંહ રાવણા પોતાની વાણી સાથે લોકોને મોજ કરાવી હતી.
આ મહોત્સવ કાર્યક્રમમાં સોનલ લાલજી મહારાજના સરોવર જાગીર સહિત દેશભરમાંથી સંતગણ પધાર્યા હતા.
શું શું કાર્યક્રમ હતો આપણે?
આ લીફરીના પવિત્ર ધરા ઉપર પુનરાજપીર દાદાનો જેનો હંમેશા આશીર્વાદ ને અમારી નાથ સંપ્રદાય એટલે કચ્છ એટલે હર હંમેશા નાથ પરંપરા, નાથ સંપ્રદાયનો ઘર રહ્યો છે ને આજે આપે જોયો છે કે આ લીફરીને પવિત્ર આંગણે આજે હજારો સાધુ સંતો અહીંયા ઉપસ્થિત છે. નાથ સંપ્રદાય, અન્ય સંપ્રદાયો બધા અહીંયા ઉપસ્થિત છે અને એ સંપ્રદાય ઉપસ્થિતિની વચ્ચેમાં આજે ધર્મસભા યોજાણી છે. ધર્મસભાની અંદર ઘણા બધા વિષય લેવાના, એમાં રાષ્ટ્રવાદની વાત ચાલી છે, ગૌ માતાનો વિષય ચાલ્યો છે, ગૌ માતાનું રક્ષણ થવું જોઈએ, ધર્મની રક્ષા થવી જોઈએ અને વિશેષ કરીને જો કચ્છ બોર્ડ ક્ષેત્ર છે એ એક દુશ્મન દેશ એટલે પાકિસ્તાનના અડીને આવેલો છે, તો ખાસ કરીને જે આ સીમાવર્તી ક્ષેત્રોમાં લોકો રહે છે એ હંમેશા માટે જાગૃત રહે એના માટે સંતો દ્વારા પણ આજ્ઞા કરવામાં આવી છે. સમાજને જાતિવાળા પંથવાદ એમાંથી બહાર નીકળવાની વાત કરી છે. અહીંયા કોઈ આ વર્ણ નથી, આ વર્ણ નથી, અહીંયા બધા વર્ણ એક સમાન છે અને સમાજને કરી હિન્દુ સમાજ હંમેશા માટે એક રહ્યો છે અને આગળ પણ એક રહે અને આપણે સૌ આપણે રાષ્ટ્રવાદ જીવનની અંદર જગાડીએ, આપણે જીવનની અંદર ધર્મ જગાડીએ અને આપણે એક સમાજને સંગઠિત કરી અને રાષ્ટ્ર મજબૂત બને, સનાતન ધર્મ મજબૂત બને એના માટે બધાએ સંતો એક સુરથી બધાએ અપીલ સમાજને કરી છે.
ઓકે.
જય પુનરાજપીર દાદા. આજે અમારી કચ્છની ધીંગી ધરતી લફરી સંસ્કાર ધામ મધ્યે પીર શ્રી પુનરાજપીર દાદાના સાનિધ્યમાં શ્રી પુનરાજપીર દાદા, ભૈરવ ગેબીનાથજી, ડાલીબાઈ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રી શિવ પરિવાર ભૈરવનાથજી, મહાકાળી માતાજીના નૂતન મંદિરમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે ભવ્યાતિ ભવ્ય સંતવાણી, સંત દર્શન આવો અને ભજન આવો એક ત્રિવેણી સંગમ જ્યારે આ કચ્છની ધીંગી ધરતી ઉપર થયો છે. ખાસ કરીને આમ તો ઇતિહાસની વાતો કરીએ તો સમય ઓછો પડે, પણ આ જગ્યા ઉપર પીર શ્રી પુનરાજપીર દાદાનો એવો એક ભજન છે કે સંતોનો જો કદાચ જે પરિવાર, જે ગૃહસ્થાશ્રમ, માતા પિતા જો સંતોની સેવા કરે તો એના ફળ એટલે લેખમાં મેઘ મારી દે, એવા જ પુનરાજપીરના પિતાશ્રી પાંચોજી બાપુએ સંતોની સેવા કરીને એનો ફળ રૂપે એના પુણ્યના પ્રતાપે જે એવા એક વીર પુરુષ, એવા એક સંત પુરુષનું પ્રાગટ્ય થયું, જેનું નામ પુનરાજપીર દાદાને. એ પુનરાજપીરના ભજન આજ પણ, આજ સમય સુધી આજ પણ જેમની જ્યોત છે કાયમના માટે જાગતી છે. આજ પણ અહીંયા અઢારે આલમના ભક્તો આવી અને દર્શન કરે છે, અહીંયા આશા રાખે છે અને પીરશ્રીના સાનિધ્યમાં જે કંઈ પણ માંગે છે એ મળે છે. એવી આ જાગૃત જગ્યા ઉપર અને એ જ પીરાનો અને એને સીધી લીટી એમ કહેવાય છે. અને આજે એ પણ આ જગ્યા ઉપર પૂજ્ય પીર શ્રી હરિસંગ દાદાજીએ જે જ્યોતમાં દિવેલ પૂર્યું છે, એ ખરેખર અમારે એક સાહિત્યકાર તરીકે, ચારણ તરીકે અને કચ્છના એક નાગરિક તરીકે ખૂબ અમે આનંદ લઈ રહ્યા છીએ કે આવા જગ્યા ઉપર આવા સંતોના જો ભજન છે એના થકી જ આપણે કંઈક, એમના આશીર્વાદથી જ આપણે કંઈક છીએ, એવો આજની આ જગ્યા ઉપર ખરેખર ખૂબ આનંદ છે. સંતવાણીનો પણ અહીંયા જબરદસ્ત માહોલ. સાંજે 3 વાગ્યાથી ભાઈ શ્રી હરિઓમભાઈ ગઢવી, ભાઈ શ્રી શ્યામભાઈ ગઢવી, ભજનીક શ્રી ભાડિયા, એમના દ્વારા સંતવાણી રજૂ કરવામાં આવી. અને હમણાં જ ટૂંક સમયમાં ધર્મસભા પૂજ્યપાદ સંતો કચ્છ સૌરાષ્ટ્રથી તમામે તમામ સંતો અહીંયા પધાર્યા છે. હિન સંસાર સમુદ્રતા તારે કરીએ તીર, જગ જલધિ મેં જાજવંત રાઘવ સંત શરીર, એવા સંતનું દર્શન થયો છે અને ધર્મસભાની શરૂઆત થઈ છે. ત્યારબાદ અહીંયા ઘણા બધા મહાનુભાવો પણ પધારવાના છે, તેઓનો પણ સન્માન છે. અને ખાસ કરીને આ જગ્યા ઉપર જે મને કહેતા ગૌરવ થાય છે કે જે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ છે એ તન મન અને ધનથી જે સેવા કરી રહ્યા છે, આ જગ્યા માટે થઈને, આપણા ધર્મને બચાવવા માટે થઈને, આપણા સંસ્કાર માટે થઈને જે તન મન અને ધનથી ખરેખર જે ક્ષત્રિય રાજપૂતના તમામે તમામ યુવાનો આ ખરેખર ખડે પગે હાજર રહ્યા છે, એટલે એ વાતનો પણ અમને ગૌરવ છે. અને આવી જગ્યાઓ પર આવા ધર્મના નેજા હેઠળ જ્યારે આપણે મળીશું ત્યારે જ આપણો ધર્મ વધે તો ધન વધે, ધન વધે માણસના મન વધી જાય, અને આ મન વધે તો બધામાં માન વધે, આ બધો વધે.
શ્રી અમીરજી, હું જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ છું અને શ્રી પુનરાજપીર દાદા ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું.
શું કાર્યક્રમ હતો?
આજનો કાર્યક્રમ શ્રી પુનરાજપીર દાદા સંસ્કાર ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવેલ છે. એ આયોજનમાં મંદિર, મહાકાળી મંદિર, શિવ મંદિર, ગેબીનાથ અને ધૂણો અને ભૈરવનાથ દાદાના મંદિર છે. એ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ એની જે મંદિરની જે આયોજન કરવામાં આવે છે, પહેલાં ફર્સ્ટ દિવસે મંદિરની દેવ આપણે મૂર્તિ દેવ સુધી જલધાર જલયાત્રા અને એનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને એના આજ બીજા દિવસે આજે સંતવાણીનો પ્રોગ્રામ છે, એમાં કચ્છના નામાંકિત કલાકારો હતા. અને એના પછી સાંજે 6:30 વાગે ધર્મસભા છે. એ ધર્મસભામાં સાધુ સંતોના મુખારવિંદથી એની ધર્મસભાનું આયોજન કરવામાં આવેલ છે. અને ધર્મસભા પૂર્ણ થતાં પછી એનો અમારે ભોજનાલયનું ઉદ્ઘાટન છે, તેમજ ગૌશાળા છે, ગૌશાળાનું પણ ઉદ્ઘાટન છે અને પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન છે.
કેટલા સંતો ઉપસ્થિત રહ્યા છે?
અહીં તો સંતોની આપણે વાતો કરીએ તો કચ્છ, ગુજરાત અને ગુજરાત બહારથી લગભગ નહીં તો 350થી 400 સંતો, સાધુ સંતો ની હાજરી છે જે અત્યારે છે. અને અહીંયા નાથ સંપ્રદાયની મોટા મોટી જે જમાત કહેવાય એ જમાત પણ આજે અહીંયા ઉપસ્થિત છે અને ધૂણો લગાવીને અહીંયા બેઠા છે. અને ગુજરાતના નામાંકિત જે આપણા પીઠાધીશો છે એ પીઠાધીશોની અહીંયા હાજરી છે. શેરનાથજી બાપુ છે, કચ્છમાંથી દેવનાથજી છે, અર્જુનનાથજી છે, એવા કચ્છના અનેક નામાંકિત સાધુ સંતોની અહીંયા હાજરી છે. અને આજે રાતે હમણાં જ થોડીક ક્ષણોમાં આપણા શ્રી વિધાનસભાના વિધાયક રવિન્દ્રસિંહ ભાટી ઉપર અહીંયા મહાનુભાવ તરીકે ઉપસ્થિત રહેશે. તેમજ વિરેન્દ્રસિંહના કુંવર, આપણા ધારાસભ્ય વિરેન્દ્રસિંહના કુંવર કુલદીપસિંહ, જે પૂર્વ નગરપતિ હતા, એ પણ અહીંયા આજે હમણાં ઉપસ્થિત થશે. તેમજ આરએઆર ફાઉન્ડેશનના રાજદીપસિંહ રીબડા એ પણ આજે અહીંયા હાજર રહેશે અને એ ઉપસ્થિત રહેશે. અને આજ સાંજે રાત પછી આપણે સંતવાણીનો પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જે રાજસ્થાનના નામાંકિત કલાકાર છે છોટુભાઈ રાવણા, તેમજ આપણા કચ્છી દેરો દેવરાજભાઈ, એના હસ્તે આજે સંતવાણીનો પ્રોગ્રામ કરવામાં આવે છે.
ખાસ કરીને આ ભૂમિનું શું મહત્વ છે આપણે?
આ ભૂમિ છે ને પુનરાજપીર દાદા જે આજથી 250 વર્ષ પહેલાં થઈ ગયા છે. પુનરાજપીર દાદા એક મહાન સંત થઈ ગયા હતા. એ પુનઃ એવો કહેવામાં આવે છે કે એની ઇતિહાસ છે કે જ્યારે ભુજ કચ્છ ઉપર દુષ્કાળ થયેલો હતો ત્યારે મહારાજ શ્રી દેસરજીએ જ્યારે એવો કીધેલો હતો કે કચ્છમાં એવો કોણ નામાંકિત સંત છે જે આજ કચ્છને દુષ્કાળમાંથી ઉગાશે, ત્યારે અહીંથી પુનરાજપીર દાદા જે ગુનેરીના છે એ ગુનેરી એને પુનરાજપીર દાદાને આમંત્રણ કરવામાં આવેલ અને મહારાજ શ્રી દેસરજીએ એવું કીધેલ કે ભાઈ, આ અમારી કચ્છની દુષ્કાળ પરિસ્થિતિ છે, એમાંથી તમે ઉગારો. અને પુનરાજપીર દાદા આરાધક હતા, ભજનીક હતા, સંત હતા અને એ મલ્હાર રાગથી અહીંયાથી ભુજ ઉપર એને વરસાદ વરસાયો હતો અને કચ્છને દુષ્કાળમાંથી મુક્ત કર્યો હતો. એ એનો મોટા મોટો ચમત્કાર છે. એનાથી પણ વિશેષ કે પુનરાજપીર દાદાનો પોતે સ્વદેવ સ્વર્ગવાસ થઈ ગયા છે, એની કોઈ સમાધિ નથી, સ્વદેવ આકાશ માર્ગે ગયેલા છે. અને જે વખતે ગયેલા ત્યારે એમણે એવું કીધેલું કે મારી સાતમી પેઢી રામનવમીના દિવસે હું અવતાર ધારણ કરીશ. એમાં એણે નિશાની આપી હતી કે જે મારા ઘરની બાજુમાં જે ઝાડનો આપણે ઝાડ છે એ ખેર છે, એ ખેર સુકાઈ જશે, એની જગ્યા ઉપર ઝાડ થશે. અને બીજી છે એનો જે દાદા છે જેને અવતાર ધારણ કરીશ એને એક લસણ દીધેલું છે અને રામનવમીના દિવસે અવતાર ધારણ કરીશ એટલે સમજી લો હું પોતે ધારણ કરીશ. અત્યારે જે અહીંયાના પીર છે હરિસિંહ દાદા છે એ પુનરાજપીર દાદાના અવતાર છે. જેથી હરિસિંહ દાદાનો જન્મ રામનવમીના દિવસે જેમ પુનરાજપીર દાદાએ કીધું હતું એવી જ રીતે રામનવમીના દિવસે એનો અવતરણ થયો હતો. અને જ્યારે એ અવતરણ થયો હતો તેથી એની ખેર એની ઝાડ હતો એ ઝાડ કેડ સુકાઈ ગઈ હતી અને આજ પણ ઉપસ્થિત છે. ગુનેરી ગામમાં તમે હરિ અને દાદાના ઘરની બાજુમાં જોશો તો એ કેડ નીચે થડ છે એ કેડનો છે અને ઉપર ઝાડ છે જે પીલુડી છે અને દાદાને એ લસણ છે. જે જે પણ નિશાની પુનરાજપીર દાદા જ્યાં જતા એની પોતાની વાણીમાં કીધેલો હતો એ વાણી મુજબ એમને અવતરણ ધારણ કર્યો અને અત્યારે જે એના પીર શ્રી છે હરિસિંહ દાદા જે એમનો અવતાર ધારણ કરેલો છે.
લીફરી ગામે પરમ પૂજ્ય સંત શ્રી હરિસિંહ દાદાના સાનિધ્યમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી પુનરાજપીર દાદા, શ્રી ગેબીનાથજી, શ્રી ડાલીબાઈ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ એવં શ્રી શિવ પરિવાર, શ્રી ભૈરવનાથજી, શ્રી મહાકાળી માતાજી નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ગઈકાલથી શરૂ કરવામાં આવેલ છે. અને એની અંદર આજુબાજુ વિસ્તારના પૂરા કચ્છમાંથી દાદાના જે ભક્તો છે તેઓની 100% હાજરી છે અને ત્રિદિવસીય કાર્યક્રમ પૂરા રંગે ચંગે મનાવવામાં આવી રહ્યો છે. અને આજના કાર્યક્રમમાં સવારના પ્રાણ પ્રતિષ્ઠા શરૂ થઈ હતી, બપોરના સંતવાણીનો કાર્યક્રમ હતો. હમણાં જ કચ્છના સર્વે સંતો મહંતો દ્વારા ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, એ પણ હમણાં પૂર્ણ થયેલ છે. અને હવે પછીનો જે કાર્યક્રમ છે તે રાજકીય મહાનુભાવો, કચ્છ રાજપૂત સમાજના અધ્યક્ષ અને રાપરના ધારાસભ્ય સન્માન્ય વિરેન્દ્રસિંહ જાડેજા, રાજસ્થાનના શિવ વિધાનસભાના ધારાસભ્ય સન્માન્ય રવિન્દ્રસિંહ ભાટી, અબડાસા વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, જેઓ ગઈકાલે યાત્રે હાજરી આપી ગયા છે, અને વિરેન્દ્રસિંહભાઈ અને રવિન્દ્રસિંહ ભાટી થોડી ક્ષણોમાં અત્યારે પધારવાના છે. તેમનું પણ હમણાં જાહેર સભા છે અને તમામ દાદાના જે ભક્તો છે તેમના દ્વારા અને સ્વયંસેવકો દ્વારા પૂરેપૂરી જે પ્રાણ પ્રતિષ્ઠાની જે કામગીરી છે એ પૂરેપૂરી અહીં સંભાળવામાં આવે છે અને પૂરેપૂરો કાર્યક્રમ અમે સૌ સાથે મળી અને 100% સંપૂર્ણ થાય એવી હું દાદા પાસે પ્રાર્થના કરું છું.
મારું નામ બડુભા જાડેજા, મકડા, તાલુકો માંડવી. આજે જ્યારે કચ્છની પવિત્ર અને પાવન ધરા, જેમાં નખત્રાણા તાલુકાનું એવું નાનકડું લીફરી ગામ મધ્યે, આમ તો કચ્છની ધરતી એ સુરા સંતોની ધરતી છે અને કચ્છને સંતોએ ઘણું બધું આપ્યું છે. સંત એક ખરેખર એ કુદરતે, આ કુદરતની રચના કહો કે સમાજ માટે, સમાજને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે આવા સંતો, એવી વિભૂતિઓએ સમાજ એના જ્યારે એની ટ્રેક ચૂકવા ઉપર હોય છે ત્યારે ત્યારે સંતોએ માર્ગદર્શન પૂરું પાડી અને સમાજને ઉપયોગી થયા છે. એવા જ અમારા સંત પરમ પૂજ્ય પૂજ્યપાદ મહંત શ્રી હરિસંગજી દાદા લીફરી મધ્યે ભવ્યાતિ ભવ્ય, જ્યારે આજે આ લીફરી ગામ મધ્યે અમારા પુનરાજપીર દાદા સંસ્કારધામ લીફરી મધ્યે જ્યારે આ આવું સરસ મજાનું આયોજન થયું છે, ત્યારે આજે આ લીફરી ગામ મધ્યે અનેક સંતો આ ભૂમિ ઉપર અને ખરેખર એ લીફરી ગામ અને લીફરીની જે સીમાડો છે એ ખરેખર પવિત્ર અને પાવન થયો છે, કારણ કે ત્યાં હજારો સંતોએ હાજરી આપી છે. હરિયાણાથી, રાજસ્થાનથી, મુંબઈથી, મહારાષ્ટ્રથી, ગુજરાત ભરમાંથી સાધુ સંતો અને રાજકીય સામાજિક આગેવાનોએ પણ અહીં હાજરી આપી છે. ટૂંકમાં તો કહેવાનું તો ખરેખર આ સંતો માટે આપણે શું કહી શકીએ? આપણે સારા બે શબ્દ પણ ન બોલી શકીએ. અને જે સંતોએ પોતાની જાત ઘસી નાખી છે આ સમાજ માટે, અને એક સમાજ નહીં, એમાં અઢારેય વર્ણ જ્યારે દાદાને માને છે અને દાદાએ અઢારે વર્ણ અહીંયા આવે છે, ત્યારે એ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે જ્યારે બીજો દિવસ છે ત્યારે એ રંગે ને ચંગે એ આયોજન ખરેખર હજી કાલનો દિવસ પ્રતિષ્ઠા બપોર સુધીમાં એ આયોજન ચાલશે અને બપોરે એ આયોજન પૂરું થશે, જેમાં હજારો ભાવિક ભક્તો લાભ લીધો છે અને મહાપ્રસાદનો લાભ પણ લીધો છે.